તો ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશન્સની સ્થાપના ઓગણીસો ને સિત્તેરમાં કરવામાં આવી હતી, જેમાં પાંત્રીસોથી વધુ રજિસ્ટર્ડ સભ્યો છે. ત્યારે પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસની નવમી આવૃત્તિ શરૂઆતની જાહેરાત કરવામાં આવી હતી. ઓગણીસો ઓગણએંસીમાં સ્થાપાયેલા પ્લેક્સપો ઇન્ડિયા વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રો માટે ઉભરાતા કેન્દ્ર ગુજરાત મધ્યમ ભારતમાં પોલિમર અને પ્લાસ્ટિક ઉદ્યોગો માટે એક મુખ્ય ઇવેન્ટ બની છે. પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસની નવમી આવૃત્તિની ahmedabadમાં લોન્ચ કરવાની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ ઔદ્યોગિક એકમોના સંચાલકોએ હાજરી આપી હતી. ત્યારે આ કાર્યક્રમમાં પચીસ હજાર ચોરસ મીટરથી વધુ એક્ઝિબિશન સ્પેસ દર્શાવે છે. ત્યારે આગામી એક્ઝિબિશન છ થી નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતના ગ્રીન કેપિટલ સિટી ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે. ahmedabadમાં યોજાયેલા કાર્યક્રમમાં રવીશ કામત, ભરત પટેલ, વજુભાઈ વઘાસિયા, શૈલેષ પટેલ, પંકજ જૈન તેમજ જિગીશ દોશી ઉપસ્થિત રહ્યા હતા.
આ ગાંધીનગરમાં છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો આ ચાર દિવસનો અમે એક્સપો રાખેલો છે. આ પ્લાસ્ટિક મેળો કહેવામાં આવે છે. એ મેળોમાં અમે B to B B to B business માટે એકબીજાને બહુ નજદીક લાવવાની કોશિશો કરીશું ને એનાથી ઇન્ડિયા અને ગુજરાતનો બહુ બિઝનેસનો વિકાસ થાય એના માટે અમે આ પ્લેક્સપો રાખવામાં આવીએ છીએ.
કેટલા સ્ટોલ ઉપસ્થિત રહેશે અને કયા કયા લોકો રાજ્યના લોકો આવવાના?
આમાં પાંચસોથી વધારે સ્ટોલ રહેશે. એના સિવાય ઇન્ડિયાના લગભગ ચાલીસ એક સ્ટેટના લોકો અહીંયા આવશે. એના સિવાય ઈરાન, થાઈલેન્ડ ને જર્મની જેવા ડેલિગેશનોને બી અમે ઇન્વાઇટ કરેલા છે. એ લોકોને બી અહીંયા ઇન્વાઇટ કરવા માટે અમને ગવર્મેન્ટે બી સબસિડી આપેલી છે, તો એમને બી અમે સબસિડી પ્રોવાઈડ કરીને બી અમને ઇન્ડિયાના બોલાવીએ છીએ.
લોકો પ્લાસ્ટિકની માસ્ટર બેચ, કમ્પોસ્ટેબલ મટીરિયલ અને કમ્પાઉન્ડ્સ બનાવીએ છીએ, એડિટિવ્સ બનાવીએ છીએ અને આ એક બહુ જ મોટું પ્લેટફોર્મ છે પ્લાસ્ટિકનું. છસો વિઝિટર, પાંચસોથી છસો આપણા સ્ટોલ્સ હશે અને અહીંયા અહીંયા બહુ જ, એટલે સમજો ને, લાખોની સંખ્યામાં વિઝિટર્સ આવશે અને આ ઘણું મોટું પ્લાસ્ટિકનું પ્લેટફોર્મ છે કે જેની અંદર પ્લાસ્ટિકના સપ્લાયર, પ્લાસ્ટિકની મશીનરી, પછી રિન્યુએબલ રિસોર્સિસ એટલે કે રિન્યુએબલ પ્લાસ્ટિક્સ, રીપ્રોસેસ પ્લાસ્ટિક, એનો કઈ રીતે યુઝ વધારવો અને કઈ રીતે લોકોને અવેરનેસ થવી, એના માટેના પણ ઘણા બધા સેમિનાર હશે. એટલા માટે અમે એમની સાથે કન્ટિન્યુઅસ જોડાયા છીએ.